ગઈકાલે દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના બની તેને લઈને સમગ્ર ભારત દેશ પર એલર્ટ છે. ખાસ કરીને ગુજરાત વધુ સતર્ક બન્યું છે અને પોરબંદર જિલ્લામાં હાલ BDSની ટિમ દ્વારા દરિયાકાંઠા વિસ્તારમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે ડોગ સ્કોડની ટીમ પણ હાજર છે. બંદર વિસ્તારમાં જે માછીમારી કરીને આવતી જતી જે બોટ છે તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે પોરબંદર જિલ્લો હંમેશા સંવેદનશીલ રહ્યો છે. ભૂતકાળમાં અનેક બનાવો બની ચૂક્યા છે, તેને ધ્યાને રાખી પોરબંદર પોલીસ વધુ એલર્ટ ઉપર છે. ગઈકાલે આખી રાત પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી છે. ખાસ કરીને માધવપુરમાં આગામી બાર અને તેર નવેમ્બરના રોજ ત્રણેય પાંખ જે સેનાની છે તેમના દ્વારા એક્સરસાઇઝ કરવામાં આવશે, તેને લઈને માધવપુર પોલીસ પણ વધુ એલર્ટ બની છે. આ સાથે સાથે પોરબંદર જિલ્લાની જે તમામ પોલીસ સ્ટેશનની ટીમ છે તે આખી રાત ચેકિંગની કામગીરી કરવામાં આવી છે અને આજ સવારથી જ જે BDSની ટીમ અને ડોગ સ્કોડ છે તે રેલવે સ્ટેશન, એરપોર્ટ અને બંદર વિસ્તારમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી છે. દિલ્હીની ઘટનાને લઈને પોરબંદર પોલીસ વધુ એલર્ટ છે. અન્ય ઘટના ન બને તે માટે હાલ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે અને અફવાઓથી દૂર રહેવા પોરબંદર પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.